જી નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા તાલુકામાં 3 વર્ષ પહેલાં 12 વર્ષની બાળકીને ઘરમાં ખેંચી જઈને બળાત્કાર ગુજારનાર આરોપીને સાવલી કોર્ટ પોક્સો એક્ટ હેઠળ આજીવન જેલની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. આરોપી હવે આખી જિંદગી જેલના સળિયા ગણતો થયો છે. હાલમાં વાતને લઈ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ફરિયાદ મુજબ માતા પિતા મજૂરીએ ગયા હતા અને સાંજે પરત આવ્યા ત્યારે 12 વર્ષની પુત્રી રડી પડી હતી. માતાએ આ કારણ પૂછતા પુત્રીએ કહ્યું હતું કે આજે બપોરે તુવેર દાળ લેવા ગઈ હતી ત્યારે બજારમાં સુરેશ વાસ્તાભાઈ રાઠોડે મારી સાથે કંઈક આવા અહેવાલ કર્યા હતા. આ વાતને લઈ એના માતા પિતા પણ ચોંકી ઉઠ્યા હોય તેવા સમાચાર સામે આવ્યા છે. દુષ્કર્મનો ભોગ બનનાર 12 વર્ષની બાળકીના માતા પિતાએ સદભરે વાઘોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જે કે કેસ સાવલી કોર્ટના ચાલી જતા સ્પેસ પોક્સો જજે ટકે પોલીસ રજૂ કરેલા પુરાવા અને સરકારી વકીલોને દલાલના લીધે રોકી પાડ્યા હતા.